આકાશવાણીના ભુજ કેન્દ્રનું પ્રસારણ આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે Prasangik. વિષય છે ગોવા મુક્તિ દિવસ. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.
ગોવામાંના પોર્ટુગીઝ શાસનને હટાવી તેને સંપૂર્ણ સ્વતંત્ર બનાવવા ખેલાયેલો મુક્તિ સંગ્રામ દિવસ તરીકે 19 ડિસેમ્બર દર વખતે ઉજવાય છે. ગોવામાંથી પોર્ટુગીઝ સત્તાને હટાવવા માટે ચાલેલું યુદ્ધ છેક 17મી સદીથી આરંભાયું હતું. સૌપ્રથમ ઈસવીસન 1654માં કાસ્ત્રુ નામના ખ્રિસ્તી ધર્મગુરુએ હિન્દુઓની મદદથી ગોવામાંથી પોર્ટુગીઝોને હાંકી કાઢવાની યોજના બનાવી હતી, પરંતુ તેમાં તેને નિષ્ફળતા મળી હતી. પછીથી 1787માં કૌતુ અને ગોન્સાલ્વિસ નામના બે ધર્મગુરુઓએ સિપાઈઓ, અમલદારો, અમુક ધર્મગુરુ અને પ્રજાની મદદથી ગોવામાં સશસ્ત્ર ક્રાંતિની યોજના ઘડી, પરંતુ તેમાં પણ નિષ્ફળતા મળી હતી. ઈસવીસન 1755થી 1824 દરમિયાન રાણે લોકોએ કુલ 16 વાર વિદ્રોહ કર્યા હતા, પરંતુ તેમને એકેવાર સફળતા મળી ન હતી. છતાં તેનું એક સુપરિણામ એ આવ્યું, પોર્ટુગલની પાર્લામેન્ટમાં ગોવાના 3 પ્રતિનિધિઓને સ્થાન મળ્યું. 1895માં પોર્ટુગલે પોતાના આફ્રિકાના સંસ્થાનોના રક્ષણ માટે ગોવાના હિન્દુ સૈનિકોને મોકલતા ફરી વિદ્રોહની આગ ભડકી ઉઠી હતી. ગોવાની સ્વતંત્રતાની સંપૂર્ણ માગણી કરનાર પ્રથમ ગોવાનીઝ હતો લુસી ફ્રાન્સિસ્કો ગોમ્સે. 1910માં પોર્ટુગલ ગણરાજ્ય બન્યું. 1918માં ગોવામાં પ્રજાના પ્રતિનિધિઓના સલાહકાર મંડળની રચના કરવામાં આવી હતી. 1926માં પોર્ટુગલમાં ક્રાંતિ થઈ અને ત્યાં સાલાઝારની સરમુખત્યારશાહી સ્થપાઈ. ગોવામાં પોર્ટુગીઝ શાસનના અન્યાય અને અત્યાચારનો સામનો કરવા 1928માં વ્યંકટેશરાવ સરદેસાઈ અને ડોક્ટર ટ્રિસ્ટાઓ બ્રગાન્ઝા કુન્હાએ ગોવા કોંગ્રેસની સ્થાપના કરી. 1936માં પીટર અલ્વારિસ, લોબો, માયેકર વગેરેએ મુંબઈમાં તેની શાખા ખોલી અને ગોવા કોંગ્રેસને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સાથે જોડી દેવામાં આવ્યું. 1942માં ભારત છોડો આંદોલન વખતે માયેકર, અલ્વારિસ વગેરેએ ગોવા છોડો આંદોલન શરૂ કર્યું અને પંડિત જવાહરલાલ નહેરુનું સમર્થન મળ્યું. ભારતના સ્વાતંત્ર્ય આંદોલનની ઝડપી ગતિ સાથે ગોવા મુક્તિ આંદોલન પણ જોર પકડતું ગયું. ભારતના સમાજવાદી નેતા ડોક્ટર રામ મનોહર લોહિયા ગોવાને ભારતના મોઢા ઉપરનું ખીલ કહેતા હતા. તેમણે 18 જૂન 1946માં સવિનય કાનૂનભંગ ચળવળની શરૂઆત કરી. મડગાંવના મ્યુનિસિપલ મેદાનમાં પ્રજા સમક્ષ જય હિન્દનો નારો લગાવ્યો અને ત્રિરંગો ઝંડો ફરકાવ્યો. ગોવાની પોલીસે તેમની તથા તેમના મિત્ર ડોક્ટર મેનેઝિસની ધરપકડ કરી. 30 જૂન 1946ના રોજ મુંબઈના ચોપાટીના મેદાનમાં સમાજવાદી પાર્ટીએ મોટી સભા કરી ગોવાને આઝાદ કરવાની માગણી કરી હતી. આ પ્રસંગથી ગોવાના યુવાનોને પ્રેરણા મળી ગોમાંતક કોંગ્રેસની સ્થાપના કરી. ગોવાની સરકારે ક્રૂઝ, તાલાવલીકર, ભંડારે જેવા નેતાઓને જેલમાં પૂરી દીધા. પછીથી ગોમાંતક કોંગ્રેસ અને નેશનલ કોંગ્રેસને ભેળવી દઈને નેશનલ કોંગ્રેસ સંસ્થા સ્થાપવામાં આવી. તેના અધ્યક્ષ શ્રી ભેમ્બ્રે હતા. ભારતમાં વચગાળાની સરકાર હતી ત્યારે ગોવા સરકારે ભેમરે, કાકોડકર વગેરે નેતાઓને ગોવામાંથી દેશ નિકાલ કર્યા. 1947માં મુંબઈમાં ગોવા રાજકીય પરિષદનું એક સભાનું ઉદ્ઘાટન કમલાદેવી ચટ્ટોપાધ્યાયે કર્યું હતું. ગોવાની પૂર્ણ સ્વતંત્રતા તથા તેને ભારતમાં ભેળવી દેવા માટેની માગણી ચાલુ રહી. સશસ્ત્ર ક્રાંતિ કરવાના હેતુ સાથે આઝાદ ગોમાંતક દળ પણ સ્થપાયું, જેણે ગેરીલા યુદ્ધ શરૂ કર્યું હતું. તેના ઘણા કાર્યકરો પકડાયેલા, તેમને પોર્ટુગલની જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. ગોવાના અંતિમ ગવર્નર જનરલ વેસેલો ડી સિલ્વાએ ભારતીય સેનાના બ્રિગેડિયર ઢિલ્લો સમક્ષ આત્મસમર્પણ કરી દીધું હતું. 20 ડિસેમ્બર 1961ના રોજ મેજર જનરલ કેપી કેન્ડેથે દીવ દમણ ગોવાના લશ્કરી ગવર્નરનો હોદ્દો સંભાળ્યો. 8 જૂન 1962ના રોજ ત્યાં મુલકી વહીવટ સ્થપાયો અને 9 ડિસેમ્બર 1963ના પુખ્તવય મતાધિકાર પ્રમાણે ચૂંટણી યોજાઈ. 20 ડિસેમ્બર 1963ના પ્રથમ પ્રધાનમંડળની દયાનંદ બાંદોડકરના નેતૃત્વ હેઠળ શરૂઆત થઈ. 12 ઓગસ્ટ 1987થી ગોવાને ભારતની સંસદના કાયદાથી એક સ્વતંત્ર રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો અને તે ભારતનું 25મું રાજ્ય બન્યું. ગોવાની મુક્તિ સાથે ભારતમાંથી પાશ્ચાત્ય સંસ્થાનવાદના છેલ્લા અવશેષ નાબૂદ થયા.
ગોવા મુક્તિ દિવસ એ વિશે હમણાં જ આપ Prasangik સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.